आज कविता बना के सुनाने आया हूँ। સાહેબ, ઇમેજિંગ કરજો. હવે આંખો બંધ કરી અને એક ઇમેજિંગ કરજો કે જે દિવસે શિવરંજની
જય હો. ખબર ક્યા બાત હે.
આઉટપુટ આપો ને, હા,
હા નિશાન, હા નિશાન.
જે દીકરી જે દિવસે આવડી હશે, તમારી દીકરીઓ આવડી આવડી હશે અને કદાચ ઢીંગલી માગી હશે, પગમાં ઝાંઝરી પહેરીને દોડતી દોડતી દીકરીઓ એમ કહેવાય કે ઘરના આંગણામાં છમ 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 કરતી રમતી હશે ને, જેથી તમે વાડીએથી પાછા વળ્યા હશો ને તેથી દીકરો એમ કહેશે કે પપ્પા કેટલું લાયા, અને દીકરી તઈ તમને પૂછશે કે પપ્પા થાકીને આયા,
જય હો, જય હો, જય હો, જય હો. લોટો પાણીનો ભરીને દેશે સાહેબ.
લોટો પાણીનો ભરીને હામી આવે ને સાહેબ, એનું નામ છે દીકરી.
એ ભાઈ બાપ.
આખા દિવસનો થાક ઉતારી દે ને એનું નામ છે દીકરી. અને આ જેથી દીકરીઓ નાની હશે ને તેથી ખંભે લઈને રમ્યા હશો તમે, આ બધા ખંભે લઈને રમ્યા હશો. હે, એ પગલે પાડતી નાની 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 દીકરી ક્યારે બાર તેર ચૌદ વર્ષની થઈ જાય ને પછી ક્યારે બાપને અને દોડીને ગળે ન મળી શકે. પણ આજે બાપ અને દીકરી વચ્ચેનો પડદો કાઢી અને એકવાર બાપ અને દીકરી એમ કહેવાય કે મા અને દીકરી ગળે મળી જાઓ તો એમ માનો કે જગતમાં આજની તારીખમાં તમારા જીવનમાં કરેલી બધી એ ભૂલો માફ છે સાહેબ.
જય હો.
એક વખત માથે દીકરીના હાથ મૂકી દો અને સાહેબ જો તમને અમીનો ઓડકાર ન આવે ને તો તો સાહેબ ખેતા બાપાના આજ એમ કહેવાય કે હુકડીના બટકામાં મીઠાશ મટી જાય.
જય હો. હા ઉસ્તાદ,
એક વખત દીકરીના માથે હાથ મૂકી અને ગળે મળી લ્યો.
એના માટે. હા હા. હવે દીકરી મારી લાડકવાઈ, હા સાહેબ, લક્ષ્મીનો અવતાર, એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર, દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, એ સુવે ને રાત પડે તો જાગે તો સવાર, દીકરી મારી લાડકવાઈ.
હે બેટા, આજ બાપ.
જય હો.